પ્રવાસન સ્થળ દ્વારકાની નજીક આવેલું બેટ દ્વારકા પવિત્ર જગ્યા છે, ઐતિહાસિક જગ્યા છે. એવું કહેવાય છે કે જો દ્વારકાની મુલાકાત લીધી હોય, દ્વારકાધીશના દર્શન કર્યા હોય, પણ બેટ દ્વારકા જવાનું ન થયું હોય અને તેના દર્શન ન કર્યા હોય તો એ યાત્રા અધૂરી ગણાય છે. એ દ્રષ્ટિએ બેટ દ્વારકાનું ઘણું મહાત્મ્ય છે. ઉપરાંત બેટ દ્વારકા એ એવી જગ્યા છે કે જ્યાં શ્રી કૃષ્ણ ભગવાને નરસિંહ મહેતાની હુંડી સ્વીકારી હતી. ઉપરાંત બેટ દ્વારકા એ જગ્યા છે કે જ્યાં ભગવાન શ્રી કૃષ્ણ અને સુદામાનું મિલન થયું હતું. ભગવાન શ્રી કૃષ્ણના પટરાણીઓનું આ મંદિર છે. એ મંદિર દ્વારા અહીંયા એક અનોખું મ્યુઝિયમ તૈયાર કરવામાં આવેલું છે. બેટ દ્વારકા જવાનું થયું હોય પણ જો આ મ્યુઝિયમનું જે દર્શન છે, એ મ્યુઝિયમની જે મુલાકાત છે એ લેવાની બાકી હોય તો એ મુલાકાત લેવા જેવી જગ્યા છે. આ સોનાની નગરી દ્વારકા એ અનોખું મ્યુઝિયમ રાજસ્થાની કલાકારો દ્વારા તૈયાર કરવામાં આવ્યું છે. ગોલ્ડન કલરથી શોભતું આ મ્યુઝિયમ એ બે માળમાં છે. આમ તો સામાન્ય રીતે આમ ટિકિટનો દર રાખવામાં આવેલો છે. બાળકો માટે 20 રૂપિયા ટિકિટ છે અને અન્ય લોકો માટે 40 રૂપિયા એવો નજીવો ટિકિટનો દર છે. તેમાં દિવ્યાંગ વ્યક્તિ કોઈ ગોલ્ડન મ્યુઝિયમની મુલાકાત લેવા આવે તો તેમના માટે ટિકિટમાંથી મુક્તિ છે. ઉપરાંત પત્રકારોને પણ મુક્તિ છે. આર્મીના જવાનો માટે પણ એ કોઈ ટિકિટ રાખવામાં આવી નથી. આ મ્યુઝિયમની મુલાકાત લેવા જેવી છે. શ્રી કૃષ્ણ ભગવાનના જન્મથી શરૂ કરીને અંત સુધીના જે સ્મરણો છે તેની ઝાંખી અહીંયા મ્યુઝિયમમાં થાય છે. ઉપરાંત એ સિવાય સપ્ત ઋષિ જે આપણે ગગનમંડળમાં રાત્રે નિહાળીએ છીએ એ સાત ઋષિ મુનિઓના ચિત્રો, એ સાથે ભારત દેશના જે ચાર ધામ મુખ્ય ગણાય છે, ચાર ધામની યાત્રાના દ્રશ્યો, તેનું ચિત્રાંકન પણ કરવામાં આવેલું છે. એટલે બેટ દ્વારકામાં ભગવાન શ્રી કૃષ્ણના પટરાણીઓના મંદિરના દર્શન સાથે, બેટ દ્વારકાની મુલાકાત સાથે આ ગોલ્ડન મ્યુઝિયમ સોનાની નગરી દ્વારકા તેની મુલાકાત અવશ્ય લેવા જેવી જગ્યા છે.